તો આગળ વાત કરીશું રાજકોટની ગત એક તારીખના રોજ રાજકોટ શહેરના સાધુ વાસવાણી રોડ ઉપર ગુરુજી નગર આવાસ યોજના ક્વાર્ટર માં રહેતા અને દારૂ પીવાની ટેવ ધરાવતા તેપન વર્ષીય કલ્પેશને પુત્ર ઋષભ સાથે ઝઘડો થયો અને બાદમાં ઉશ્કેરાયેલા પુત્રે પિતાને મુક્કો અને લાફા મારતા તેનું મૃત્યુ નીપજ્યું જ્યારે દારૂ પીવાની ટેવને કારણે માતા અને પુત્ર પિતાથી અલગ રહેતા હતા જો કે પિતાનું લિવર ફેલ થઈ જતા પુત્રએ તેની સારવાર કરાવી હતી અને દરરોજ જમવાનું ટિફિન પણ આપી જતો હતો જે બાદ પણ પિતાએ પોતાની દારૂની આદત ન છોડતા પુત્ર સાથે ગાળા કરતા પુત્રના હાથે પિતાનું મૃત્યુ નીપજ્યું હતું જોકે આ ઘટનામાં એક પણ હથિયારનો ઉપયોગ થયો ન હતો અને હતું રાજકોટના યુનિવર્સિટી પોલીસ સ્ટેશનમાં એક સાપરાત મનુષ્યવધ એટલે કે ગુનો દાખલ કરવામાં આવ્યો છે એની હકીકત એવી છે કે મરણ જનાર કલ્પેશભાઈ નરેન્દ્રભાઈ વ્યાસ એમના ભાઈ દ્વારા ફરિયાદ કરવામાં આવેલી છે એ મરણ જનાર છે એમને દારૂ પીવાની ટેવ હોય અને એ મરણ જનાર અને એમના પત્ની ઘણા વર્ષોથી છૂટાછેડા લઈ અને અલગ રહેતા હોય મરણ જનારનો પુત્ર છે એ પણ એના મધર સાથે રહેતો હોય પરંતુ આ મરણ જનારને રોજે ટિફિન આપવાની એવી રીતે આવતો હોય અને થોડા સમય પહેલાં મરણ જનારની તબિયત ખરાબ થતાં એને હોસ્પિટલમાં સારવાર કરાવી અને એની સેવા કરતો હતો આ દરમિયાન એને દારૂ પીવા માટે ના પણ પાડતો હતો કેમકે એનું કિડની લિવર બધું ફેલ થઈ ગયેલું હતું જે એ બાબતે પરમ દિવસે રાત્રે એકત્રીસ તારીખે રાત્રે મરણ જનાર આરોપી જ્યારે ટિફિન આપવા ગયેલા મરણ જનારને ત્યારે મરણ જનારે ડ્રિંક કરેલું હોય એટલે આરોપી એને ના પાડી કે તમે ડ્રિંક કરવાનું છોડી દો તમારી સારવાર કરાવવા માટે એના માટે અમે ઘણો ખર્ચો કરેલો છે છેલ્લા એક મહિનામાં અને અમે લોકો બધા હેરાન થઈએ છીએ તમારી ડ્રીમ કરવાની આદતના કારણે તો આ બાબતે મરણ જનારને ખોટું લાગતા એણે આરોપીને અને એના મધરને ગાળો આપતા એ જે આરોપી છે એણે મરણ જનારને બેથી ત્રણ મુક્કા મારેલા અને બે ત્રણ લાફા મારેલા જેથી મરણ જનાર પડી ગયેલા હતા અને બાદ થોડી વાર ઊભા થઈ અને વળી પાછા સુઈ ગયેલા હતા રાત્રિનો સમય હોય એટલે અને સવારે એ જ્યારે ઉઠ્યો આરોપી એટલે કે મરણ જનારનો પુત્ર ઋષભ કલ્પેશભાઈ વ્યાસ એ જ્યારે ઉઠ્યો તો એણે એના પિતાને ઉઠાડવાની કોશિશ કરી પરંતુ ઉઠેલા નહીં જેથી એણે એના મોટા બાપા એના મધર બધાને બોલાવી લીધેલા અને હોસ્પિટલમાં લઈ ગયેલા હતા ત્યાં એનું પીએમ થતા મરણ જનારનું મૃત્યુ ઈજાઓના કારણે થયેલાનું ફોરેન્સિક પીએમમાં જાણવા મળેલું હતું જેથી યુનિવર્સિટી પોલીસ સ્ટેશનમાં મરણ જનારના ભાઈ હિતેશભાઈ વ્યાસ દ્વારા શાપરાદ મનુષ્યવદનો ગુનો દાખલ કરાવવામાં આવેલો છે આરોપીની અટક થઈ છે આમાં જે આરોપી છે ઋષભ કલ્પેશભાઈ વ્યાસ એની ગઈકાલે જ અટક કરવામાં આવેલી છે અને આમાં ખરેખર એણે જે શાપરાદ મનુષ્યવદનો ગુનો દાખલ કરેલો છે એ શાપરાદ મનુષ્યવદ જ છે અને અન્ય કોઈ કારણ નથી આના મૃત્યુ પાછળનું એની તપાસ માટે આરોપીના પાંચ દિવસના રિમાન્ડ પણ માંગવામાં આવેલા છે હા જે મરણજનાર છે કલ્પેશભાઈ એમને દારૂ પીવાની ટેવ હતી અને એમની તબિયત ખરાબ થઈ ગયેલી હતી એમનું લિવર ફેલ થઈ થયેલું હતું કિડનીમાં